નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરીએ એક એવા વ્યક્તિ વિશે જેમણે ભારતને વૈશ્વિક મંચ પર નામ આપ્યું છે. હા મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિશે. આ વિડીયોમાં તમે જાણશો કે તેમનો જીવન પ્રવાહ, રાજકારણમાં સફર અને રસપ્રદ ફેક્ટ જે તમને જાણીને આશ્ચર્યમાં મૂકશે. તો હાલો મિત્રો, શરૂ કરીએ આજનો એક નવો વીડિયો. તો નરેન્દ્રભાઈ મોદીનો જન્મ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસના દિવસે વડનગર એટલે કે ગુજરાતમાં થયો હતો. તેમનો પરિવાર સામાન્ય અને સંયમી જીવન જીવતો હતો. બાળપણમાં તેમને રેલવે સ્ટેશન પર ચા વેચીને પરિવારની સહાય કરી હતી. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ સામાન્ય બાળક આજે ભારતના વડાપ્રધાન એટલે કે પીએમ છે. તેમને ઇતિહાસ, ભૌતિક શિક્ષણ અને કઠિન મહેનતમાં રસ હતો, જે તેમના ભવિષ્ય માટે આધાર બન્યો. રાજકારણમાં તેમની સફર આરએસએસથી શરૂ થઈ. ઓગણીસો પંચાણુંમાં નરેન્દ્રભાઈ મોદી એ ભાજપમાં મુખ્ય ભૂમિકા ભજવી અને જનતા સાથે સીધી સંવાદની રીત અપનાવી હતી. બે હજાર એકમાં તેઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એક પ્રતિષ્ઠિત નેતા તરીકે લોકપ્રિય થયા. તેમના કાર્ય નક્કી નિર્ણય અને સફાઈ, વિકાસ પર ધ્યાન, જે લોકોએ ખૂબ જ વખાણ્યું. બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન બન્યા એટલે કે પીએમ. ત્યારથી તેઓએ અનેક પ્રોજેક્ટ શરૂ કર્યા, જેમ કે મેક ઇન ઇન્ડિયા, દેશના ઉદ્યોગોને ખૂબ જ મજબૂત બનાવવાનો, સ્વચ્છ ભારત જે સ્વચ્છતા અભિયાન, ડિજિટલ ઇન્ડિયા, ટેકનોલોજી દ્વારા દેશને આગળ લાવવાનું કાર્ય. તેમની દરેક યોજનામાં લોકોની સહભાગિતા મહત્વપૂર્ણ છે. સોશિયલ મીડિયા પર તેમનો પ્રભાવ ખૂબ મોટો છે. એમની એક ટ્વીટ દેશભરમાં ચર્ચામાં લાવી શકે છે. ચાલો મિત્રો, તો હવે કેટલાક રસપ્રદ ફેક્ટ્સ જાણીએ. પીએમ મોદી જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે સાયકલ પ્રેમી છે, જે રોજે સાયકલ ચલાવે છે. તેઓ યોગ અને મેડિટેશન કરતા હોય છે. વડનગરમાં તેમની યાદ માટે એક સાંસ્કૃતિક મ્યુઝિયમ છે. નરેન્દ્રભાઈની જીવનશૈલી સરળ અને લોકપ્રિય છે. મિત્રો, નરેન્દ્રભાઈનું જીવન પ્રેરણાદાયક છે. મહેનત, સંયમ અને દ્રઢ ઈરાદા સાથે આપણે કંઈ પણ કામ કરીએ તો તે હાંસલ કરી શકીએ છીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નીચે કોમેન્ટમાં જણાવો તમારો આમાંથી પ્રિય મોમેન્ટ કયો હતો. તો હવે એક મળીએ હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.